જામનગર શહેરના રોડ પર બેફામ ઝડપે કાર ચલાવી સ્ટન્ટ કરનાર એક ઇસમને જામનગર પોલીસે ઝડપી પાડીને કડક કાર્યવાહી હાથ ધરી છે. આરોપીએ આ ખતરનાક સ્ટંટનો વિડીયો શૂટ કરી ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર્યો હતો, જે viral થતાં પોલીસનું ધ્યાન આ ઘટના તરફ ખેંચાયું. જાહેર રસ્તા પર આવી બેદરકારીથી વાહન ચલાવવું અને તેનો વિડીયો સોશિયલ મીડિયા પર મૂકવો એ જાહેર સલામતી માટે ગંભીર ખતરો ગણાયો. જામનગર પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને આરોપીની ઓળખ કરી. પોલીસે આરોપીને ઝડપી લઈ તેની સામે મોટર વ્હીકલ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. આ ઉપરાંત આરોપીની કાર જપ્ત કરવામાં આવી છે અને તેને કડક ચેતવણી આપવામાં આવી. પોલીસે જણાવ્યું કે આવા સ્ટન્ટ જાહેર જનતા અને રાહદારીઓ માટે જોખમી હોય છે, જેને કોઈ પણ સંજોગોમાં સહન કરવામાં નહીં આવે. આ ઘટનાએ શહેરમાં ચર્ચા જગાવી છે અને લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવાની જાગૃતિ વધારવાની જરૂરિયાત ઊભી થઈ છે. પોલીસે અપીલ કરી છે કે નાગરિકો સોશિયલ મીડિયા પર લોકપ્રિયતા મેળવવા ખતરનાક સ્ટંટથી દૂર રહે અને ટ્રાફિક નિયમોનું ચુસ્તપણે પાલન કરે. આ કાર્યવાહીથી જામનગર પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જાહેર સલામતી સાથે ચેડા કરનાર કોઈપણ વ્યક્તિને છૂટ નહીં આપવામાં આવે.
મેં મેં મારા ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ પોસ્ટ કરી હતી ઓવર સ્પીડિંગનો. આ આવી રીલ હું કદી પોસ્ટ નહીં કરું ને ઓવર સ્પીડિંગ એ નહીં કરું જાહેર રોડ ઉપર. એ એ ઓવર સ્પીડિંગ કરી હતી એના માટે હું એને માફી માંગુ છું. હવે એ કદી નહીં કરું over speeding.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.